કમોસમી વરસાદને કારણે મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે બાંભણિયા ગામમાં પણ નદીમાં પૂરના પાણી આવ્યા હતા, જેમાં સ્થાનિક છનાભાઈ કવાડ નામના વ્યક્તિનું તણાઈ જવાથી મોત નીપજ્યું હતું. તાલુકા પંચાયત કચેરી દ્વારા તેમને તાત્કાલિક 10 જ દિવસમાં મૃત્યુ સહાય ચેક અર્પણ કરવામાં આવ્યો છે. આ તકે મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હકાભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા તાલુકામાં ગત દિવસોમાં કમોસમી વરસાદ થતા ગ્રામ્ય વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં બાંભણિયા ગામે રામતલા નદીમાં પૂર આવતા બળદગાડા સહિત છનાભાઈ કવાડ તણાઈ જતા તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે તાલુકા પંચાયત મહુવા દ્વારા છનાભાઈ કવાડના પરિવારજનોને મૃત્યુ સહાય ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાના બાંભણિયા ગામે ગત તારીખ 6/5/2025ના રોજ કમોસમી વરસાદને કારણે રામતલા નદીમાં પૂર આવતા તે દરમિયાન વાડીએથી બળદગાડું લઈને ઘર તરફ જઈ રહેલા ખેડૂત છનાભાઈ વસ્તાભાઈ કવાડ તેઓના ગાડા સાથે પૂરના પાણીમાં તણાઈ જતા તેઓનું મૃત્યુ થયું હતું. આ કુદરતી આફતમાં મૃત્યુ પામેલા ખેડૂતના પરિવારજનોને ડિઝાસ્ટર નિયમોને આધીન માનવ મૃત્યુ સહાય મળે તે માટે મહુવા તાલુકા પંચાયતના મજબૂત પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા તથા જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હકાભાઈ ગોહિલ, મોહનભાઈ મકવાણા, રમેશભાઈ જોડિયા અને તાલુકા વિકાસ અધિકારી એન.કે. વિરાસ અને બાંભણિયાના સરપંચ પ્રવીણભાઈ સીતારાની મહેનતથી સહાય મંજૂર થવા પામી હતી અને ખેડૂતના વારસદારના પુત્ર મનુભાઈ કવાડને તાલુકા પંચાયતના મજબૂત પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયાના હસ્તે 4 લાખની સહાયનો ચેક અર્પણ કરવામાં. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયા અને તાલુકા વિકાસ અધિકારી એન.કે. વિરાસની મહેનતથી ફક્ત 10 જ દિવસમાં આ મૃત્યુ સહાય ચેક અર્પણ કરી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. હાલ મહુવાના રાજકારણમાં ભાંગતોડ ચાલી રહી છે. નગરપાલિકા મહુવાનું બજેટ પણ નામંજૂર થયું અને પાલિકા સુપરસીડ પણ થઈ ગઈ, ત્યારે મહુવાનું રાજકારણ કાવા દાવા સાથે રંગ વગરનું થઈ ગયું છે. એકબીજાના પગ ખેંચનારા નેતાઓ લોકોના કામ થવા જ નથી દેતા અને વિકાસના નામે ચૂંટાયેલી સરકાર ભ્રષ્ટાચારની સરકાર બની ગઈ છે.
આવા રાજકીય વાતાવરણ વચ્ચે તાલુકા પંચાયત મજબૂતી સાથે, અંકબંધ સાથે વિકાસ કરી રહી છે. નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીને પોતાના પૈસા પણ મળતા નથી, ત્યારે તાલુકા પંચાયત દ્વારા ફક્ત 10 જ દિવસમાં મૃત્યુ સહાય આપી ઉત્તમ કાર્ય કર્યું છે. મજબૂત વિકાસની સરકાર સાથે તાલુકા પંચાયત મહુવા પણ મજબૂત છે. તાલુકા પંચાયત મહુવાની સફળ કેપ્ટનશીપ, મજબૂત કેપ્ટનશીપ સાથે તાલુકા પંચાયતના મજબૂત પ્રમુખ દુલાભાઈ ભાલિયા સૌને સાથે રાખીને આગળ ચાલી રહ્યા છે.
તારીખ 6/5/2025ના રોજ અતિ ભારે વરસાદના કારણે બાંભણિયા ગામે રામતલા નદીની અંદર ભારે પૂર આવતા બાંભણિયા ગામના ખેડૂત સનાભાઈ વસ્તાભાઈ કવાડ પોતાની વાડીએથી પોતાના ઘર તરફ ગાડું લઈને જતા હતા. તે દરમિયાન નદીમાં ઓચિંતાનું પૂર આવી જતા તે તણાઈ જતા આજ રોજ સરકારમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને 10મે દિવસે તેમના પુત્રને ચેક સહાય આપવામાં આવેલ છે.
દુલાભાઈ, આ ચેક કેટલાનો સહાય ચેક છે?
4 લાખનો છે.
4 લાખનો છે. એટલે તાલુકા પંચાયત દ્વારા સહાય?
હા, તાલુકા પંચાયત દ્વારા અમે સરકારશ્રીમાં રજૂઆત કરી હતી, પણ આપવાનો અત્યારે અમારા હાલમાં 100 ભંડોળમાંથી અમને પછી સરકારે એમાં પાછા 100 ભંડોળમાં જમા પૈસા કરાવી દે છે.